સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં તારીખ બેના રોજ કમોસમી માવઠું થયું હતું, જે સમયે વડાલી તાલુકામાં પણ કમોસમી માવઠા સાથે બરફ વર્ષા થઈ હતી, જેને પગલે ખેડૂતોને ખેતીમાં મોટા પાયે નુકસાન થયું હતું. ત્યારે ઘઉં, ચણા, વરિયાળી, મકાઈ વગેરેના પાકોને મોટા પાયે નુકસાન થયું હતું, જેને લઈને તે સમયે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છતાં પણ હજી સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થવાને લઈને આજરોજ ફરીથી મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને જો આ બાબતે યોગ્ય સર્વે કરીને ખેડૂતોને વળતર નહીં ચૂકવવામાં આવે તો કિસાન સંઘ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
તારીખ બે ત્રણ ચોવીસના રોજ વડાલી તાલુકામાં જે કમોસમી વરસાદ કરા સાથેનો પડ્યો, એમાં વડાલી તાલુકાના શિયાળુ પાકો સદંતર નિષ્ફળ ગયા. એમાં ઘઉં, ચણા, વરિયાળી, જીરું, બાગાયતી પાકો, પપૈયા સર્વે પાક નિષ્ફળ ગયા છે. આ અંગે અમે ત્રીજી તારીખે વડાલી મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને તે ત્યાર પછી અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યું. તેમ છતાં સરકારે આ અંગે વડાલી તાલુકાના ખેડૂતોની કોઈ માગણી સ્વીકારી નહીં અને સર્વે પણ કરવામાં આવ્યું નહીં. તો આજે અમે દસ દિવસનું જે એ વખત અલ્ટિમેટમ આપ્યું હતું, આજે ફરીથી પણ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને પંદર તારીખ સુધીમાં જો આ અંગે કોઈ કાર્યવાહી કરી ખેડૂતોનું વળતર ચૂકવવામાં નહીં આવે તો વડાલી તાલુકાના ખેડૂતો પંદર તારીખ વડાલી બંધનું એલાન આપી અને વડાલીના રસ્તા રોકો આંદોલન કરવાનું આજે આજની સભામાં નક્કી કરવામાં આવ્યું છે.
ત્રણ તારીખમાં જે વાવાઝોડા કડા, બરફના કડા સાથે જે વરસાદ પડેલો, તેમાં વડાલી તાલુકાની અંદર એક પણ ગામ એવું નથી કે જે નુકસાન ના થયું હોય. લગભગ જીરું, વરિયાળી, કપાસ, તમાકુ જેવા અનેક પાકોને બહુ ઘણું નુકસાન થયેલું છે. બરફ તો અમારી જિંદગીમાં અમે પહેલવહેલી આટલો બરફ જોયો છે કે જેથી ખેતીને આટલું નુકસાન ક્યારે પણ નહોતું થયું. એટલું નુકસાન આ સાલ અમારા ખેતીમાં ભયંકર નુકસાન થયેલું છે અને લગભગ દસ દિવસ થઈ ગયા છતાં પણ સરકાર કોઈ વાત સાંભળતી નથી. અને ફરીથી અત્યારે પણ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે અને જો સત્વરે નિર્ણય નહીં લે તો પંદર તારીખે ઉગ્ર આંદોલન અને રસ્તા રોકો કરી અને જંપીશું.
Subscribe now and press the bell icon. Never miss an update.